તમને jaliawala બાગનો કિસ્સો તો યાદ જ હશે. 13મી એપ્રિલ 1919ના રોજ જનરલ ડાયરના અત્યાચારને કારણે એક કાર્યક્રમમાં ભેગા થયેલા લોકો ઉપર અંધાધૂંધ ગોળીબાર કરીને સેંકડો લોકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. આ કિસ્સો આજે એટલે યાદ આવ્યો કે આ બનાવના 106 વર્ષ પછી એક film બની છે, Kesari 2 the untold story of Jallianwala Bagh. જી હા મિત્રો, આ નામની film 18મી એપ્રિલે રિલીઝ થઈ છે, 2 દિવસ પહેલા. આ ફિલ્મની વાર્તાની વાત કરીએ તો મૂળ વાત એ જ છે કે jaliawala બાગનો જે હત્યાકાંડ, genocide થયો, એના પછી જે રાજરમત થઈ બ્રિટિશ ક્રાઉન અને જે જનરલ હતો અને જે ગવર્નર હતો એ લોકોની, કે આ ઘટનાને એ લોકોએ આતંકવાદી કૃત્ય ઠેરવવાનો પ્રયાસ કર્યો અને આ લોકોને આતંકવાદને ડામવા માટે આ લોકોને મારવામાં આવ્યા હતા એવું કર્યું. અને એની અગેન્સ્ટમાં શંકરન નાયર નામના જે વકીલ, જેણે આ જેહાદ કરી, એણે જે આખી એક ઘટનાચક્ર ચલાવ્યું અને આ કેસને એના અંજામ સુધી પહોંચાડ્યો તેની વાત છે. ફિલ્મના મુખ્ય કલાકારોની વાત કરીએ તો akshay kumar, r Raghavan, ananya pandey અને regina casandra અથવા regina casandra, આપણે જે પ્રોનાઉન્સ કરીએ તે આ ફિલ્મના મુખ્ય કલાકારો છે. મિત્રો, film દેશભક્તિની છે એટલે આપણને મનોજ કુમાર યાદ આવે. મનોજ કુમાર હમણાં થોડોક સમય પહેલા જ દેવ થઈ ગયા. બીજો એક એક્ટર હવે આપણી પાસે આવ્યો છે જે દેશભક્તિની ફિલ્મો એણે ઘણી બધી કરી છે અને તે છે akshay kumar. આ ફિલ્મમાં akshay kumar શંકરન નાયરના પાત્રમાં છે અને એણે ખરેખર આ ફિલ્મમાં સારો અભિનય કર્યો છે. બીજા અભિનેતાની વાત કરીએ તો r madhavanએ પણ સારો રોલ ભજવ્યો છે. પરંતુ ફિલ્મની હાઇલાઇટ અને આશ્ચર્ય એ છે, મને તો પહેલી વાર એવું લાગ્યું કે ananya pandeyને પણ એક્ટિંગ આવડે છે અને આ ફિલ્મમાં એણે ખૂબ સરસ ભૂમિકા ભજવી છે. આમ જોવા જઈએ તો આ કોર્ટરૂમ ડ્રામા છે, based on the case that shook the empire. આ એક રિયલ કેસની જે ઘટના છે એના ઉપર આધારિત છે અને આ કેસના સંલગ્ન લોકો હતા રઘુ પલાટ અને પુષ્પા પલાટ. આ બેની એના આખો જે કેસ સ્ટડી છે એના આધારે કરણસિંહ ત્યાગી, અમૃતપાલસિંહ બિંદ્રા અને સુમિત સક્સેનાએ આ film લખી છે. મિત્રો, મારી દ્રષ્ટિએ ફિલ્મની સૌથી મોટી હાઇલાઇટ એ જ છે કે ફિલ્મનું લેખન, ફિલ્મનો સ્ક્રીન પ્લે બહુ જ સરસ છે.
જે jaliawala બાગની ઘટના છે એનાથી પ્રારંભ થાય film અને વચ્ચે વચ્ચે એ ઘટના ચક્રને એટલી સરસ રીતે જક્સ્ટાપોઝ કર્યું છે કે આપણને સતત jaliawala બાગની જે ટ્રેજડી છે એ સતત આપણી આસપાસ ગુમરાયા કરે છે અને એના મધ્યબિંદુ એને રાખીને આખો કોર્ટરૂમ ડ્રામા થયો છે. આ film ના નિર્માતાઓની વાત કરીએ તો ધર્મા પ્રોડક્શન એટલે કરણ જોહર, કેપ ઓફ ગોડ એટલે અક્ષય કુમારની કંપની અને લિયો મીડિયા, એમાં ત્રણ કંપનીઓએ ભેગા થઈને આ film ને પ્રોડ્યુસ કરી છે. film બહુ જ સેન્સિટિવલી બનાવવામાં આવી છે. film ને જે રીતે વણી છે, નોર્મલ કેસમાં મેં આગળ પણ વાત કરી હતી કે akshay kumar film માં હોય તો કેમેરો akshay kumar ઉપર જ હોય અને બાકી બધા કલાકારો ગૌણ બની જાય છે, પરંતુ આ film માં લગભગ એવું થયું નથી. ઘણીવાર કેમેરો એના પર રહ્યો છે, પરંતુ બીજા પાત્રોને પણ એટલું જ ઇમ્પોર્ટન્સ મળ્યું છે અને સાથે સાથે એક રિયલ સ્ટોરી જે આજ સુધી કહેવાય નથી અથવા તો એ ચોપડીઓમાં દર્જ થઈ ગયેલી વાત હતી, એને આ લોકો cinema ના પડદે લઈ આવ્યા છે. film ના દિગ્દર્શક છે કરણસિંહ ત્યાગી. કરણસિંહ ત્યાગીએ ખરેખર આ film ની અંદર સબળ ભૂમિકા ભજવી છે દિગ્દર્શક તરીકે અને દેશભક્તિના ફિલ્મો હોવાને કારણે આપણા સેન્ટિમેન્ટને જગાડે તેવી film છે, પરંતુ એક્શન અને રિએક્શન કરતા આ film માં ડાયલોગ વધારે છે, એટલે ડાયલોગના આધારે ક્રિયા પ્રતિક્રિયા છે. એક પોઈન્ટ ઉપર જે મુખ્ય વકીલ છે તેની વિરુદ્ધમાં ચુકાદો આવે અને પછી જે અંત છે એ બહુ જ રોચક છે. film નો પહેલો હાફ બહુ સ્મૂધલી જાય છે, પરંતુ બીજા હાફની શરૂઆતથી લઈને લગભગ 25-30 મિનિટ સુધી આ film થોડી ધીમી પડતી હોય એવું લાગે છે અને અંતે ફરી પાછા એક પીક ઉપર જઈને આ વાત પૂરી થાય છે. વાતમાં આખી film ની અંદર જો કોઈ નકારાત્મક વાત કહેવાની હોય તો લગભગ કશું કહી શકાય એમ નથી. હા, આ પ્રકારની film કેટલી સફળ થાય અથવા એને કેટલું બોક્સ ઓફિસ કલેક્શન મળે એ એક પ્રશ્ન છે. મને જે માહિતી મળી છે એમાં એવું છે કે પહેલા દિવસનું બોક્સ ઓફિસ કલેક્શન 18 કરોડ રૂપિયા થયું છે, પરંતુ મને જે વાત ખૂંચી અને જે સેન્સર બોર્ડે પણ ધ્યાન રાખવી જોઈએ તે એ હતી કે આ film માં એક સંવાદ, જેને આપણે અંગ્રેજીની ભદ્દી ગાળ કહીએ, એ વારંવાર આવે છે, એ જરૂરી પણ છે, કારણ કે એ જે તે સમયે એ સેન્ટિમેન્ટની વાત કરે છે. પરંતુ મારો સવાલ એ છે કે આ ગાળ કે આની નજીકની આના કરતાં ઓછી તીવ્રતાવાળી ગાળ બીજી ફિલ્મોમાં બીપ કરી દેવાય છે, ત્યારે સેન્સર બોર્ડે આ ફિલ્મમાં એ ગાળોને, એ અંગ્રેજી ગાળોને, એ પણ લગભગ 12-15 વાર બોલાય છે, એને કેવી રીતે વિધાઉટ બીપ પરવાનગી આપી, એ ચર્ચાનો વિષય છે. શક્ય છે કે અક્ષય કુમારની આ film હોય, કરણ જોહર જેવો પ્રોડ્યુસર હોય, એટલે આ ચલાવી લેવાયું હોય. જો કે આપણી ચર્ચાનો મૂળ વિષય એ નથી, પરંતુ દેશભક્તિની વેલમેડ film જોવી હોય, આમાં નથી કોઈ ફાઇટિંગ કે નથી કોઈ ગાયનો કે નથી કોઈ રોમાન્સ, એટલે તમને ડોક્યુ ડ્રામા ટાઈપની સેન્સિટિવ film જોવી ગમતી હોય તો આ film જરૂર જોજો.
आप देख रहे हैं अपुन का अड्डा। Subscribe channel, like and share video.